સેવા, સુરક્ષા અને શાંતિ. ગુજરાત પોલીસ આપની સુરક્ષામાં. દિવાળી વેકેશનમાં વધુ દિવસો માટે બહારગામ ફરવા જવાના છો તો આટલું અવશ્ય
કરો. આગામી દિવાળીના તહેવાર નિમિત્તે કોઈ ઇચ્છનીય બનાવ ન બને તે માટે અગત્યની સૂચનાઓ. દિવાળીના તહેવાર દરમિયાન જ્યારે પણ ખરીદી કરવા માટે ભીડભાડવાળી જગ્યાઓ કે બજારમાં જાઓ ત્યારે કિંમતી ચીજવસ્તુઓ જેવી કે પર્સ, મોબાઈલ, રોકડ રકમ, ઘરેણાં વગેરે સુરક્ષિત રીતે સાચવીને રાખશો. ગાડી લઈને ખરીદી કરવા માટે જાઓ ત્યારે ગાડીમાં કિંમતી ચીજવસ્તુઓ રાખશો નહીં અને ખાસ ગાડીને લોક થયેલ છે કે કેમ તે અવશ્ય ચકાસણી કરશો. હાલમાં દિવાળીના તહેવારનો લાભ લઈ ઘણી અજાણી વેબસાઇટ અથવા લિંક લોભામણી જાહેરાતો આપતા હોય, આવી વેબસાઇટ કે લિંક ઓપન ન કરવી જેથી આપ સાયબર ક્રાઇમના ભોગ બનતા અટકી શકો. એસટી બસ કે રિક્ષામાં મુસાફરી કરતી વખતે પર્સ અથવા કિંમતી દાગીના, ચેઇન વગેરે કોઈ નજર ચૂકવી ચોરી ન કરી જાય તેની તકેદારી રાખશો. કિંમતી મુદ્દામાલ તેમજ રોકડ રકમ લાવતી વખતે તેમજ લઈ જતી વખતે મુદ્દામાલ સાથે જીપીએસ ટ્રેકરનું ઉપયોગ કરવો. બહાર ફરવા જાઓ ત્યારે કિંમતી દાગીના, ચીજવસ્તુઓ સગા સંબંધીના ઘરે અથવા બેંક લોકરમાં મૂકીને જવાનો આગ્રહ રાખશો. ઇમરજન્સી હેલ્પલાઇન નંબર 112, cyber helpline number 1930.